બસ બસ બસ, હાલો ઉભા રહો, આપણે ચર્ચા પૂરી કરવાની. હા, હવે શાંતિ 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 શાંતિ, ઉભા રહો, આવી જાવ તો બધાને.
ગોપાલભાઈ, ક્યાંક તમને કઈ રીતે, બે બે ગોપાલભાઈ, એક મારો પ્રશ્ન છે, હું ક્યાંક ભૂલી જઈશ એટલા માટે.
એ એ ભાઈ, બે મિનિટ ઉભા રહો ભાઈ, બે મિનિટ. ના ના, બે બે મિનિટ, ના ના, બે મિનિટ. ઓલા શકુંતલાબેન ક્યાં છે? શકુંતલાબેન ક્યાં છે? સાંભળો સાંભળો, ક્યાં બેઠા છે? એમને બોલાવી લો ને ખાલી. એ મનોજભાઈ, એ મનોજભાઈ,
દર્શક મિત્રો જુઓ, અત્યારે જે ગોપાલ ઈટાલીયા છે.
વડીલ પ્લીઝ બે મિનિટ. આ મનોજભાઈ, શકુંતલાબેન ક્યાં છે? હા, અહીં આવી જાય. એક મિનિટ, બધાને માહિતી આપી દે બેન. ભાઈ, થોડો રસ્તો કરી દો બેન માટે, બધા સાઈડમાં હટી જાઓ. બેન ચૈતરભાઈ મળીને આવ્યા છે એટલે આપણને માહિતી બધી આપી દેશે, બરાબર? એ આવવા દો ભાઈ, રસ્તો આપો. હા, આવી જાઓ, આવી જાઓ. અહીંયા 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 જ છે, અહીંયા જ છે.
આજે શકુંતલાબેન છે, અત્યારે આ ચૈતરભાઈ વસાવાને મળીને આવ્યા છે, તેમની શું પ્રતિક્રિયા છે અત્યારે જાણવામાં આવશે.
આવી જાઓ, આવી જાઓ ભાઈઓ, થોડીક ખુલ્લી જગ્યા રાખો.
થોડી ક્ષણોમાં આપ જોઈ શકો છો
પાછા આવી જાઓ, પાછા આવી જાઓ, આવી જાઓ.
ચૈતર વસાવા છે એમને મળીને આવ્યા છે.
એ ભાઈ, પાછા હટી જાઓ, ઊંચાઈ ઉપર રહેજો બેન, ઊંચાઈ ઉપર આવી જાઓ,
દર્શક મિત્રો, એમની સાથે જ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
શું કહેશો તે જાણીએ છીએ અત્યારે આપણે.
એ ભાઈ, ઘડીક બે ત્રણ બોલી લેવા દો. હાલો બેન, બધાને સંદેશ આપી દો સમાજને. થોડા પાછા ઉભા રહેજો. હા, તમારી રીતે બધાને જનતાને કહી દો આપણે શું ચર્ચા થઈ સાહેબ સાથે, બરાબર?
હવે અંદર જવા માટે આપણને બધાને ખબર જ છે કેટલી ઝપાઝપી થઈ છે. પછી ગોપાલભાઈ ને મનોજભાઈ આવ્યા પછી અમને અંદર બોલાવવામાં આવ્યા. ત્યાં અંદર ગયા પછી મોબાઈલ જપ્ત કર્યા અમારા. તો વકીલ સાહેબે દલીલ કરી કે તમે મોબાઈલ જપ્ત કરો છો, એ આરોપી છે, તો તમે મોબાઈલ જપ્ત કરો છો તો પોલીસ પોલીસ કર્મીની આ એક ભૂલ છે કે હવે અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારા મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની, છતાં પણ એ લોકોએ અમારા મોબાઈલો લઈ લીધા. વકીલ સાહેબે કીધું આપણે અંદર બેસીને ફરી પાછા ફરી પાછી આપણે વાતચીત કરીએ. ત્યારે પછી પોલીસે અમને પાછા મોબાઈલો આપ્યા. પછી અમે અમને મળવા માટેનો ટાઈમ આપ્યો. સાહેબ સાથે બેઠા, અમે વાત કરી અને નર્મદા પોલીસ અહીંયાથી બરોડા મોકલે છે, કેમ કે આપણી બધાની બીક લાગે છે નર્મદા પોલીસને કે પોલીસનો ઘેરાવો, પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે, એવી રીતના અહીંયાથી બરોડા મોકલે છે. એટલે આપણે બધાએ બરોડા જવાની પણ તૈયારી રાખજો, કેમ કે આપણે બધાએ બરોડા પણ જવાનું છે. એ લોકો એ લોકો આપણાથી ડરે છે એટલે આપણે ડરાવાના જ છે. અને એ લોકો આપણને લાઠીચાર્જ કરીને બીવડાવે છે ને આપણે કોઈએ બીવાની જરૂર નથી. આપણે જેલ ભરો આંદોલન પણ કરવા તૈયાર જ છે. એટલે જ્યાં જ્યાં સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડી હતી ત્યાં ફેમિલીને છોડીને ત્યાં આવતા હતા લોકોના પ્રશ્નો સોલ્વ કરવા માટે. એટલે મને મારી ગુજરાતની જનતા પર પૂરો વિશ્વાસ છે કે આજે ચૈતરભાઈને તમારી જરૂર છે, એટલે તમે બધા અમારા સાથ સહકારમાં આવશો એવી હું આશા રાખું છું.
ઓકે,
અને અત્યારે એમને બરોડા જેલમાં લઈ જાય છે અને એ પણ પાછળના રસ્તેથી લઈ જાય છે, કેમ કે આપણે અહીંયા બધા ઊભા છે મળવા માટે, એટલે એ લોકો પાછળના રસ્તેથી લઈને બરોડા, અત્યારે બરોડા સબ જેલમાં લઈ જાય છે.
પાછલા રસ્તે લઈ ગયો.
તો મેન મુખ્ય વાત
દર્શક મિત્રો, ખાસ કરીને વાત કરવામાં બે મિનિટ બે મિનિટ હું વડોદરાથી સ્પેશિયલ અત્યારે આવ્યો છું, is A media તરીકે નહીં, એક માણસાઈ તરીકે, કારણ કે મને ખબર છે અત્યારે કે ચૈતરભાઈ
અરે ભાઈ વડીલ,
ભાઈ પરિવારને ફ્રી કરવાના છે, આવી જાઓ ને.
વસાવા જે છે અત્યારે તે સાચા માટે લડવા લડી છે.
હાલો હાલો, આપણે આપણે
તમે સમજો સાહેબ મને.
હવે મારી વાત સાંભળો ભાઈ, સાંભળો.
અરે વડીલ, બે મિનિટ, અમારે જે વાત કરવાની કરવા દો ને યાર.
મુખ્ય વાત એ છે કે આ જે આખો કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે. પોલીસે ચૈતરભાઈના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પણ ગોપાલભાઈ ઈટાલીયા અને આપણા વકીલ મિત્રોએ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય, સ્ક્રિપ્ટ લખતા હોય એવી રીતે એફઆરઆઈ લખી છે, ત્યારે જજ સાહેબને પણ આ વાત યોગ્ય લાગી કે ચૈતરભાઈ ઉપર જે આ કેસ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે, એટલે એમના પાંચ દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે. જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયાવિહોણો છે, એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે. એટલે કે સત્યની જીત થઈ છે, રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે. હવે પછી આ જે કોર્ટ છે એ કોર્ટ પાસે પાવર નતા, જે રીતે કલમો લગાવી છે એ રીતે, એટલા માટે કોર્ટે અત્યારે હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે, જે વડોદરા જેલમાં બે દિવસ રહેશે અને બે દિવસ પછી આપણને ઉપલી કોર્ટમાંથી જામીન હજાર ટકા મળવાના છે અને આપણે એમનું ભવ્ય સ્વાગત સાથે ફરીથી ચૈતરભાઈ જનતાની વચ્ચે આવી અને જનતાની લડાઈ લડવાના છે. ચૈતરભાઈની સાથે જે રીતે આપ સૌ આદિવાસી સમાજ, ગુજરાતની જનતા ઊભી છે, આપણને ગર્વ છે કે ચૈતરભાઈ વસાવા જેવો યુવાન આજે ગુજરાતની જનતા માટે લડે છે. એક વખત નહીં, હજાર વખત પણ આવી જેલમાં જઈશું, પણ સત્યને ઝૂકવા નહીં દઈએ અને સત્ય માટે હંમેશા લડીશું. હું ચૈતરભાઈના પરિવારને, ચૈતરભાઈના તમામ સાથી મિત્રોને અભિનંદન આપું છું કે જનતાની જે લડાઈ તમે લડો છો એ લડાઈ માટે આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા આપ સૌ માટે ખૂબ ખૂબ આભારી છે અને સૌને અભિનંદન આપે છે. હવે અહીંથી આપણે બધાએ પોતપોતાના ઘરે જવાનું છે. ચૈતરભાઈ ઓલરેડી પોલીસ એમને લઈને નીકળી ગયા છે.
નીકળી ગયા.
આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે, એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું. ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ કરીશું.
દર્શક મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને વડોદરાની પોલીસ કસ્ટડીમાં અત્યારે હાલ મોકલી દેવામાં આવી રહ્યા છે.
ચાલો, આવો.
તેઓ જો અત્યારે
હાલો,
બે શબ્દ બોલો સાહેબ.
હાલવા દેજો બહેનોને, હાલવા દો.
ગોપાલભાઈ,
ખૂન થોડું કર્યું છે ચૈતર વસાવા એટલે વડોદરા લઈ જાય.
જય જોહાર.
ભાજપમાં જોડાયેલો માણસ કરોડો રૂપિયાનું ભાજપમાં જોડાયેલો માણસ હશે, દારૂ વેચશે, જમીનો ઉપર કબજા કરી લેશે, ગેરકાયદેસર બાંધકામ કરશે તો પોલીસ નહીં પકડે. પણ ભાજપમાં નહીં હોય અને ચૈતર વસાવા હશે, વિરોધ પક્ષમાંનો ધારાસભ્ય પણ હશે, જો અવાજ ઉઠાવશે ભ્રષ્ટાચાર સામે, ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવશે, જનતા માટે બોલશે, તો મામૂલી કેસમાં પણ પોલીસ એને પકડી અને જેલમાં પૂરી દેશે. આ ગુજરાતનો કાયદો છે.
શું માનો છો આ બાબતે?
મૂળ મુદ્દો એટલો છે કે ગુજરાતમાં બળાત્કારીઓ, ડ્રગ્સ વેચવાવાળા, દારૂ વેચવાવાળા, સરકારી અનાજ ખાઈ જવાવાળા, જમીનો પર કબજા કરવાવાળા, ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા, એની એને પકડવાનો કમલમમાંથી ફોન કેમ નથી આવતો? સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારે એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લેવો? એ બંનેને કેમ એવું લાગે છે ચૈતર વસાવાને એરેસ્ટ કરી લે? તો ગુજરાતની જનતા જોવે છે, જાણે છે, અને જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે.
ચૈતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસો આવી રીતે કરવામાં આવ્યા હતા. અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો લાવીને કીધું કે તમે ભાજપમાં આવી જાઓ તો કેસો પરત ખેંચાઈ જશે અને ફરી આ
ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે ને તો પોલીસ એરેસ્ટ કરી લેતો હતો. બધાને યાદ છે, અમે તો હતા જ ભેગા. એક ડગલું ભરે તો કેસ થઈ જતો હતો, જોરથી બોલે તો કેસ થઈ જતો હતો, ખાંસે તો કેસ થઈ જતો હતો. જેવા સી આર પાટીલના હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસની સિક્યોરિટી છે. એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે, એક ભાજપ માટેનો કાયદો અને એક આમ જનતા માટેનો કાયદો. ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ, બળાત્કાર કરો, ડ્રગ્સ વેચો, દારૂ વેચો, જમીન પચાવો, કોઈ વાંધો નહીં, પાટીલ બચાવી લેશે, સંઘવી બચાવી લેશે. જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો પોલીસ તમને પકડી જાય. આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે? કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે. કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવી દીધું. ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે, પણ ધારો કે ફેંક્યો તો ફેંક ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય? તો ગુજરાતમાં બે કાયદા છે. ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે, ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો છે.
અચ્છા, જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી, તમે પોતે એફઆઈઆરમાં જે મુદ્દાઓ નોંધ્યા છે, તો આગામી સમયમાં આ તમે અલગ અલગ મુદ્દાઓ ટાંકીને જવાબ ઉપર પ્રયાસ કર્યો છે, તો જે પોલીસે કલમો લગાવી છે તો એને લઈને શું કહેશો, કેમ આટલી ગંભીર કલમો લગાવી?
જો એક બે વાત છે, અમે રાજકીય લડાઈ લડીએ છીએ, અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડીએ છીએ. એમાં અમારી સામે કાનૂની પડકારો ઊભા થાય છે. ઘડીક આ લખ્યું, ઘડીક આ કલમ, તે કલમ. જે દિવસે સરકાર બદલાઈ જશે એ દિવસે આજ પોલીસ વાળાના આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે. આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર છે. પોલીસે મજબૂરી બુટલેગરોનું માન રાખવું પડે છે. જે દિવસે અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે, ચૈતરભાઈ જેવો ભણેલ માણસ, પ્રવીણ રામ જેવો ભણેલ માણસ, રાજુ કરપડા જેવો માણસ, ગોપાલ ઈટાલીયા જેવા વ્યક્તિઓ સરકારમાં આવશે તો પોલીસ સારી કલમો લગાવશે, સાચી કલમ લગાવશે. આજ બુટલેગરોના કહેવાથી ખોટી કલમ લાગે.
એટલે મારો પ્રશ્ન, તમે જ્યારે અહીંયા આવી રહ્યા હતા રાજપીપળા તો તમને અટકાવવામાં આવ્યા, પોલીસ સામે ચલાવી રજૂઆત એને આધારે પોલીસને અંદર જવું છે, જવા દેવામાં નથી આવ્યા, તો કઈ રીતે જોઈ રહ્યા છે? એક તરફ આપણે લોકશાહી
કઈ રીતે જોવું જોઈએ? તમે પોલીસને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો? કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખ્યો છે? કઈ કલમ, શું નામ છે, કઈ સાલમાં કાયદો બન્યો? તમે પોલીસને પૂછો ને, મને શું કામ પૂછો? મેં એમ કીધું હું વકીલ છું, હું અદાલતમાં જાઉં છું, એ મારો અધિકાર. પોલીસ કોણ છે મને પૂછવા વાળા કે કોના વકીલ છો ને કોના નથી? હું ગમે એનો વકીલ હોઉં, હું આરોપીનો વકીલ છું, હું ફરિયાદીનો વકીલ છું, હું સાક્ષીનો વકીલ છું, હું પંચોનો વકીલ છું. પોલીસને શું લેવા દેવા? એવું કોણે એને હક આપ્યો પૂછવાનો કેમ પૂછે કોના વકીલ છો? અને અદાલત કોની છે? ભાજપની અદાલત છે કે સરકારની અદાલત છે? અને વકીલ અદાલતમાં નહીં જાય તો હવે ક્યાં જશે? પોલીસ સ્ટેશને આવવા દેતા નથી, મામલતદાર ઓફિસે આવવા દેતા નથી, પ્રાંતમાં ઘૂસવા દેતા નથી, સડકો પર ઊભા રહેવા દેતા નથી. અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી, તો જવાનું ક્યાં? બુટલેગરો પાસે, કમલમમાં જવાનું? એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં, આ કઈ હદની તાનાશાહી છે? અને જનતાને વિનંતી છે કે જનતા આત્મા જગાડે પોતાનો કે આ શું હાલે છે. ગોપાલ ઇટાલિયાને ગુજરાતમાં કોણ નથી ઓળખતું? છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે કે તમને નહીં જવા દઈએ. ગોપાલ શું છે? એડવોકેટ છે. વિસાવદરની જનતાએ જનપ્રતિનિધિ બનાવ્યો છે, બધાને ખબર છે, પછી કેવી રીતે રોકવાના? તમને ખબર છે કે ભાઈ એક રાજકીય સન્માનિત બંધારણીય હોદ્દો ધરાવતો વ્યક્તિ છે, તો ગુજરાતની જનતા વિચારે, ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે? શું આ વ્યાજબી છે? શું આપણે આવું ગુજરાત જોઈએ છે કે જ્યાં વકીલને અદાલતમાં નહીં જવા દેવામાં આવે? તો એ મારી જનતાને અપીલ છે કે જાગો, વિચારો, આત્માને જગાડો અને જુઓ ચૂંટણીઓમાં.
ગોપાલભાઈ, અન્ય એક વકીલ પણ કોર્ટમાં આવ્યા હતા, તે દરમિયાન પોલીસ દ્વારા અંદર નતા જવા દેવામાં આવ્યા, દંડવત પ્રણામ કર્યા અને હર્ષ સંઘવીને ફોન કર્યો, ત્યારબાદ અંદર જવામાં આવ્યા, તેમને જવા દીધા.
એનો અર્થ તો એવો થયો ને કે હર્ષ સંઘવી કાયદો ખિસ્સામાં લઈને ફરે છે, એનો અર્થ તો એવો થયો. એટલે હવે અદાલતમાં જવાનું સંઘવીને પૂછવાનું, કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી. કાયદામાં લખ્યું હોય જવા દેવાનું તો જવા દેવાનું, ના પડે ના જવા દેવાનું. પણ હવે સંઘવીને પૂછીએ અને સંઘવી કહેશે તો જ જવા દેવાનું, એનો અર્થ તો એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી, હવે લોકશાહી નથી, સંઘવીશાહી આવી ગઈ ગુજરાત. ચાલો.
ખૂબ આભાર.
ખૂબ આભાર.
વિસાવદરના ગોપાલ ઇટાલિયા સાથે.
આભાર.
કૌભાંડમાં ભરૂચ અને નર્મદાના ઘણા બધા દિગ્ગજ નેતાઓનું નામ બહાર આવી શકે એવું છે, ઘણી બધી મોટી એજન્સીઓનું નામ આવી શકે એવું છે. તો આ નેતાઓના નામ ના ખુલે એ માટે ચૈતરભાઈને કોઈક ને કોઈક રીતે ટાર્ગેટ બનાવી, એમને ફસાવી અને એમને પોલીસ કસ્ટડીમાં એ કરી અને જે મર્ડરનો ગુનો દાખલ કરી એમની પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. આજે પ્રજા ખૂબ જાગૃત છે. આજે પ્રજામાં જાતે જોઈ રહ્યા છો કે ખરેખર શું થઈ રહ્યું છે. આજે જે ભાજપના નેતા પર જેમણે એફઆઈઆર કરી છે ચૈતરભાઈ, ખરેખર એમને એરેસ્ટ કરવા જોઈએ તો એ આજે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એક જન પ્રતિનિધિ, એક ધારાસભ્યને આજે કોઈ કસ્ટડીમાં મૂકવું હોય તો રાજ્યપાલની સાઇન હોવી જોઈએ, રાજ્યપાલનો લેટર હોવો જોઈએ. કોઈ પણ પરમિશન વગર, આ કાયદાનું ઉલ્લંઘન કર્યા વગર આ નર્મદા પોલીસ જાણે કમલમમાંથી એમનો પગાર આવતો હોય એ રીતે આ સમગ્ર ઘટના આજે સમગ્ર પ્રજા જોઈ રહી છે.
નિરંજનભાઈ, જે રીતે બનાવ બન્યો છે, પોલીસ સાથે અવારનવાર ધારાસભ્ય ચૈતર વસાવા જે કલમ ઉમેરવામાં આવી છે, તો ખરેખર આ ઘટનાને તમે કઈ રીતે, કયા નેતાઓના ઈશારે તેમની સામે આટલી ગંભીર કલમો નાખવામાં આવી છે, શું લાગે છે?
આજે નર્મદા પોલીસ અને ડેડિયાપાડાના જે પીએસઆઈ છે એ ખરેખર અહીંયા આગળ હું કોર્ટમાં જાતે ત્યાં આગળ હાજર હતો, ત્યાં ગાડી એમ એ જે એફઆઈઆર લઈને આવ્યા તો એમની પર જે પાછલા જે અઢાર ગુના લઈને અઢાર ગુનાઓ થયા છે તો એ અઢાર ગુનાની પણ સંપૂર્ણ માહિતી લઈને આવ્યા હતા. આજે કોઈ પણ એફઆઈઆર થાય તો તમારી થાય, મારી થાય કે કોઈ પણ અન્ય વ્યક્તિની થાય, બરાબર? તો જે આજની જે ઘટના છે અથવા ગઈકાલની ઘટના છે એ બાબતની એફઆઈઆર હોવી જોઈએ, નહીં કે જે જે જૂના અઢાર કેસો છે એ સંપૂર્ણ માહિતી અહીંયા ગાડી આપવાની. આજે પ્રજા ખૂબ સારી રીતે જાણે છે કે આ ભાજપના ઈશારે આટલું મોટું ષડયંત્ર આજે ચૈતરભાઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે આપણે જોઈએ તો સમગ્ર ગુજરાતમાં અને પૂરા ટ્રાઇબલમાં આજે દરેક યુવા આજે એક એક ચૈતરભાઈ બનવાની તૈયારીમાં છે. અને અહીંયા ગાડી તમે જુઓ છો, આ જે યુવા સમર્થન છે એ કોઈ અમે કે કોઈ ગાડી કે એમને જાતે બોલાવેલા એ નથી. આ સ્વયંભૂ ડાયરેક્ટ દરેક યુવા આજે એક એક ચૈતરભાઈ બની અને અહીંયા ગાડી સમક્ષ પોલીસ તંત્ર અને કોર્ટની સમક્ષ આજે હાજર છે.
અચ્છા નિરંજનભાઈ, હવે એમને જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે, તો આગળની હવે શું રણનીતિ રહેશે, કયા પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે ચૈતર વસાવાના સમર્થક?
નર્મદા પોલીસે પાંચ દિવસનો રિમાન્ડ માંગ્યો હતો. પાંચ દિવસનો રિમાન્ડ જજ સાહેબે નકારી દીધો છે. કેમ કે એક ગ્લાસ, હવે એ એ જે ગ્લાસ હતો એ પ્રાણ સાહેબના ટેબલ પર હતો અને નામ આપવામાં આવે છે કે ચૈતરભાઈ આ ગ્લાસ છૂટો માર્યો, બરાબર? હે, ચૈતરભાઈ એક પ્રજાના પ્રતિનિધિ છે અને અને પ્રાણ સાહેબનો મોબાઈલ, પ્રાણ સાહેબનો મોબાઈલ એવું કહે છે કે પ્રાણ સાહેબનો મોબાઈલ છૂટો માર્યો. આજે પ્રાણ સાહેબનો મોબાઈલ હોય કે ચૈતરભાઈનો મોબાઈલ હોય, અમે ચૈતરભાઈનો મોબાઈલ પણ જોયો, કોઈ પણ જાતના ત્યાં ગાડી ડેમેજ નથી, તો એ નથી, તો તમે ગુનો કઈ રીતે તમે મર્ડરનો એ કરી શકો છો? અને જે જે સામેના જે વ્યક્તિ છે સંજયભાઈ વસાવા, બરાબર, તો એ વ્યક્તિને કોઈ પણ જાતની ગંભીર ઈજા નથી કે નોર્મલ ઈજા નથી કે નથી એડમિટ, તો પોલીસ પ્રશાસન આટલી ગંભીર કલમો કઈ રીતે લગાવી શકે છે એની પર પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. શું એમને કમલમમાંથી પગાર મળી રહ્યો છે?
શું રણનીતિ શું છે?
અમારી આગળની રણનીતિ એવી છે કે અમને લાગે છે ચૈતરભાઈ એટલો મોટો ગુનો કર્યો નથી, બે દિવસમાં અમે હાઈકોર્ટમાંથી એમના જામીન મંજૂર કરાવી દઈશું અને ચૈતરભાઈ જેવી રીતે પ્રજાની વચ્ચે હમણાં બે ચાર દિવસમાં આવી જશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા. જે ઘટના બની છે તે ઘટનાને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટી સામે પ્રહાર કર્યા છે, ગંભીર આરોપ લગાવ્યા છે અને ગ્લાસ ફેંકવા જેવા ગુનામાં જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે તેને લઈને ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે અમને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો.
આ નિરંજનભાઈ, ચૈતરભાઈ વસાવાના આજે કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવ્યા હતા. શું કોર્ટે એમની પર ઓર્ડર આપ્યો, શું છે માહિતી?
આજે તમે જુઓ કે આ નર્મદા પોલીસનું એ કોના ઈશારે આટલું મોટું કાર્ય કરી રહી છે. આજે ચૈતરભાઈ વસાવા પર એક તો ખોટી એફઆઈઆર કરી છે, બરાબર, અને એમની પર જાણે મર્ડર કરી નાખ્યું હોય એવા ગુનાઓ અને એવી કલમો દાખલ કરી છે. આજે અમારા ઘણા બધા કાર્યકર્તાઓ ગઈકાલના અહીંયા ગાડી આવેલા છે, ઘણા બધા કાર્યકર્તાઓ અહીંયા ગાડી હાજર છે. આજે તમે એલસીબી ઓફિસ છે તો ત્યાંનો જે ગેટ, આજે પોલીસ જે એલસીબી આખા જિલ્લાની કહેવાય એ પોલીસનો ગેટ આજે બંધ હોય. અહીંયા ગાડી જે કોર્ટ કહેવાય આખા જિલ્લાની કોર્ટ, તો આખા જિલ્લાની કોર્ટનો દરવાજો પણ બંધ. આજે હાઈકોર્ટના વકીલ આવ્યા હતા, બરાબર, તો એ કોર્ટના
જે વકીલો છે એ વકીલોને પણ અંદર આવવા માટે નીચે બેસીને દંડવત પ્રણામ કરવા પડે કે સાહેબ અમને અંદર જવા દો, હે. અને હર્ષ સંઘવીને એ વકીલો ફોન કરે છે કે આકાશ મોદી કરીને વકીલ છે એ પોતે ફોન કરે છે અને એમને હર્ષ સંઘવીને પૂછે છે કે ભાઈ અમારે કોર્ટમાં જવું હશે તો પણ તમારી પરમિશન લેવી પડશે. તો બે કોલ કર્યા બાદ હર્ષ સંઘવીનો એસપી સાહેબ અથવા તો જે તે પ્રતિનિધિ પર ફોન આવે છે ત્યારબાદ એ વકીલને પણ અંદર જવા દેવામાં આવે છે. એટલે આ નર્મદા પોલીસ ક્યાંક ને ક્યાંક ભાજપના ઈશારે કામ કરી રહી છે. અને જો ખરેખર નર્મદા પોલીસને એટલો બધો ઇન્ટરેસ્ટ હોય તો આ આજે પોલીસ સ્ટેશન પર જે જે બોર્ડ લાગ્યા છે એ બોર્ડ કાઢી નાખો તમે, અને એની જગ્યાએ કમલમના બોર્ડ મારો, મોટા મોટા બેનરો મારો અને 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 ભાજપના ઝંડા ફરકાવો. અને અમારે નર્મદા પોલીસને એટલું કહેવું છે કે ભાઈ જો તમને ખરેખર જો કમલમમાંથી પૈસા આવતા હોય, તમારો પગાર એમાંથી આવતો હોય, તો મેં એવું કહું છું તમે આ ખાખી વર્દી જે છે એ ખાખી વર્દી પણ કાઢી નાખો અને ભાજપના ઝંડા અને ભાજપના ખેસ ધારણ કરી અને તમે દરેક ચોકડી પર જે આ ગાડીઓવાળાને રોકો છો, બરાબર, દારૂના હપ્તા ઉઘરાવો છો, આંકડાવાળાને એ કરો છો, જુગારવાળાને એ કરો છો, તો ત્યાં ગાડી ભાજપના ખેસ પહેરીને જ તમે જ્યાં જાઓ.
અરે આ ખાસ કરીને ચૈતરભાઈ વસાવાના આજે કોર્ટમાંથી શું ઓર્ડર આવ્યો? રિમાન્ડ મંજૂર કર્યા, જામીન આપ્યા ને તો જેલમાં મોકલ્યા છે, ક્યાં મોકલ્યા છે એમને?
ચૈતરભાઈને નર્મદા પોલીસ દ્વારા પાંચ દિવસના રિમાન્ડ એ કરવા રિમાન્ડની માંગણી કરી હતી, પણ જજ સાહેબને જે સત્ય ઘટના અમે દર્શાવી તો જજ સાહેબે કીધું કે આ કેસ એકદમ પાયા વિહોણો કેસ છે, એમની પર કોઈ પણ જાતના જે પાંચ દિવસના રિમાન્ડ છે એ કોર્ટે નામંજૂર કર્યા છે. અને એમણે અહીંયા ગાડી જે રાજપીપળાની જેલ છે એ રાજપીપળાની જેલમાં એમને જવા માટે એ કર્યું હતું, પણ આ નર્મદા પોલીસે એવું કહી દીધું કે અમારી પાસે સાહેબ એટલો પોલીસ સ્ટાફ નથી કે અમે ચૈતરભાઈને સાચવી શકીએ. આ ચૈતરભાઈ પર જે વખતે ફોરેસ્ટ વિભાગ દ્વારા ખોટી એફઆઈઆર કરવામાં આવી હતી તો આ ચૈતરભાઈ અને એમનું ફેમિલી, એમની વાઈફ સાથે ચૈતરભાઈ પિસ્તાલીસ દિવસ જેલમાં રહ્યા હતા અને ત્યાં કોઈ એવી ઘટના ઘટી નથી. તો ચૈતરભાઈને આજે આ નર્મદા પોલીસ દ્વારા ખોટી રજૂઆતો કરી જજ સાહેબ સામે અને એમને અહીંયા બરોડા સેન્ટ્રલ જેલમાં એમને મૂક્યા છે. એ ખૂબ જ શરમજનક બાબત છે.
હવે આમ આદમી પાર્ટી શું કરશે ચૈતરભાઈ છોડવા માટે?
આમ આદમી પાર્ટી જે ની જે લીગલ ટીમ છે અને તમામ પદાધિકારીઓ છે એ આગળનો પ્લાનિંગ કરશે છેલ્લા બે ત્રણ દિવસમાં. અને ચૈતરભાઈને અમને આશ્વાસન આપ્યું છે વકીલશ્રીઓએ કે ચૈતરભાઈ ટૂંક જ બે ત્રણ દિવસમાં બહાર આવી જશે.
આપનું નામ અને હોદ્દો?
નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
ઓકે.